અમદાવાદની સોલા પોલીસે મહત્વપૂર્ણ સફળતા મેળવી મધ્યપ્રદેશની કુખ્યાત આંતરરાજ્ય બાપુડા ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત ચાર આરોપીને ઝડપી લીધા છે. થોડા સમય પહેલા સોલા પોલીસ સ્ટેશનમાં ચોરીનો ગુનો નોંધાયો હતો, જેની પોલીસ તપાસમાં મધ્યપ્રદેશની બાપુડા ગેંગ દ્વારા આ ચોરી કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે બાતમીના આધારે પોલીસે ગેંગના મુખ્ય સૂત્રધાર પવન ઉર્ફે ભુવન સહિત ચાર આરોપીઓને ઝડપી લીધા હતા. આરોપીઓની ધરપકડ કરતા ચાંદલોડિયા, નરોડા અને ગોતા ગામમાં થયેલી ચોરીનો પણ ભેદ ઉકેલાઈ ગયો છે. અમદાવાદ શહેરમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં મૂળ અમરેલીની ચાલીસ વર્ષીય મીનાએ આશરે વીસ વર્ષ પહેલા નરેશ ખીમોરિયા સાથે લગ્ન કર્યા હતા, પરંતુ પતિ નરેશ કોઈ કામ ધંધો કે નોકરી કરતો ન હોવાથી બંને વચ્ચે અવારનવાર બોલાચાલી થતી હતી અને છેલ્લા ચાર પાંચ દિવસથી નરેશ તેની પત્ની મીના સાથે ચારિત્ર બાબતે શંકાઓ રાખીને બોલાચાલી કરતો હતો. ત્યારે ગઈકાલે નરેશે ઝઘડો કરીને પંખાના ઇલેક્ટ્રિક વાયરથી મીનાનું ગળું દબાવીને હત્યા કરી નાખી હતી, જે બાદ તે ફરાર થઈ ગયો હતો. ત્યારે વાસણા પોલીસે ગુનો નોંધી ફરાર આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલ ક્રિસ લક્ઝુરિયા એપાર્ટમેન્ટમાં કાચ સાફ કરતા સમયે બેલેન્સ ગુમાવતા નવમા માળેથી પડતા અઢાર વર્ષીય યુવતીનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. જેમાં યુવતીના પિતાના નિવેદન મુજબ અઢાર વર્ષીય તિથિ ગોહિલ પોતાના ફ્લેટની ગેલેરીમાં કપડાથી કાચની સફાઈ કરી રહી હતી, ત્યારે અચાનક બેલેન્સ ગુમાવતા નવમા માળેથી નીચે પટકાઈ હતી, જેના કારણે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારે આ અંગે રામોલ પોલીસે ગુનો નોંધી યુવતીએ આત્મહત્યા કરી છે કે કેમ તે બાબતે આગળની કાર્યવાહી હાથ ધરી છે.